નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટની અંદર કયા જીરાના ભાવ કેટલે અટક્યા તે વિશે ચર્ચા કરવાની છે. ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ વિશે પણ વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો છેક સુધી અંત સુધી જોજો, જેથી તમારા વિડીયો જોવાથી મને પણ સપોર્ટ મળતો હોય મિત્રો, અને હું પણ તમને દરરોજના તાજા અને નવા ભાવ આપી શકું. એટલા માટે આપણી ચેનલમાં જો નવે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકન બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના નવે નવા અને તાજા નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. પોરબંદર 4500થી 4760 રૂપિયા, સાવરકુંડલા 4600થી 4860 રૂપિયા, જસદણ 4375થી 4942 રૂપિયા, કાલાવાડ 3650થી 4790 રૂપિયા, અમરેલી 4700થી 4700 રૂપિયા, ધ્રોલ 3650થી 4860 રૂપિયા, મહુવા 4060થી 4090 રૂપિયા, જામજોધપુર 4100થી 4800 રૂપિયા, ધોરાજી 4400થી 4980 રૂપિયા, ઉપલેટા 4600થી 4860 રૂપિયા, લખતર 5000થી 5230 રૂપિયા, રાજુલા 4700થી 4700 રૂપિયા, પાટડી 4530થી 5130 રૂપિયા, જુનાગઢ 3000થી 4760 રૂપિયા, રાજકોટ 4400થી 4960 રૂપિયા, બોટાદ 4460થી 5000 રૂપિયા, દિયોદર 4500થી 5160 રૂપિયા, વાવ 4400થી 4760 રૂપિયા, રાપર 4763થી 4652 રૂપિયા, અંજાર 4560થી 5060 રૂપિયા, વાંકાનેર 4200થી 4960 રૂપિયા, જેતપુર 4600થી 4980 રૂપિયા, બાબરા 4230થી 4980 રૂપિયા, મેદરડા 4600થી 4700 રૂપિયા, થરાદ 4100થી 5100 રૂપિયા, ધાનેરા 4500થી 4680 રૂપિયા, હારીજ 4300થી 4975 રૂપિયા, રાધનપુર 3900થી 5070 રૂપિયા, જામનગર 3760થી 4963 રૂપિયા, ગોંડલ 3500 4500થી 5000 રૂપિયા, મોરબી 4563થી 4963 રૂપિયા, હળવદ 4400થી 5060 રૂપિયા, ધારી 4800થી 4800 રૂપિયા. ખોંભા 2340થી 3600 રૂપિયા. બગસરા 4000થી 4000 રૂપિયા. ઉંદરડા 4400થી, ઊંઝા 4400થી 5096 રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ. આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને મિત્રો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણો વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમારા ભાઈને તમારી હેલ્પ મળી રહે. અને હવે મિત્રો, છેલ્લે આભાર, જય હિન્દ.